વાહ મિત્રો, મજા આવી ગઈ, કારણ કે મહેનતનું પણ મીઠું હોય છે. આ ત્રોપો હોય તો કોઈ આપણી સીધે સીધી વહી ગયો અને ફૂટી ગયો, એટલે આ ત્રોપો નથી, આ નારિયેળ છે. આ રીતના માયરે મિત્રો જોઈ આસાનીથી તૂટી જાય છે. રેડી? આ રીતના આ રીતના આમ કરીએ. માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજાનો. તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે ત્રોપા બેન માનશું હતું તો ત્રોપા તો નથી, બરાબર? તો નારિયેળ પડ્યા હોય અને એને આપણે લીધા છે અને હવે આપણે એને કઈ રીતના ફોલશું, આસાનીથી કઈ રીતના ફોલાય એ પણ એક તમે જોઈ લ્યો. હાલે હાલે. તો મિત્રો આ છે આપણું નારિયેળ, બરાબર? જો ત્રોપો નથી, નારિયેળ છે, બરાબર? અને કોઈસ લેવાની અને આ રીતના દિવાલમાં આમ ભરાઈ દેવાની અને હેઠે તમે પાણકો રાખો પાણકો રાખી શકો અથવા તો ઢોલકું પણ રાખી શકો. આ રીતના કોઈસ રહેવી જોઈએ મિત્રો, બરાબર? હવે કઈ રીતના આને ફોલવાનું હોય, અહીંયા કોઈસ બેસાડવાની મિત્રો. અહીંયા આમ કરી આમ કોઈસ બેસાડી અને આમ કરી આ રીતના આમ આપણે એના સોટલા ઉતારીશું. તમે જોઈ શકો છો આ ત્રોપો હોય તો કોઈસ આપણી સીધે સીધી વહી ગયો અને ફૂટી ગયો, એટલે આ ત્રોપો નથી, આ નારિયેળ છે મિત્રો. તો આપણે આને આ રીતના આમ સોટલા ઉતારી લેશું. આ મિત્રો આસાનીથી તમારા નારિયેળના સોટલા ઉતરી જાય, બરાબર?
તમારા
તમારા સોટલા આસાનીથી ઉતરી જાય.
તમારા કે
આ જો આ રીતના ઉતારવાના હોય, બરાબર? અને ઓછી મહેનતે આપણે સોટલા ઉતરી જાય. અને આ રીતના આમ કરી આ રીતના આમ કરી દેવાનું, બરાબર? આ રીતના આખો ડૂચો કાઢી નાખવાનો. આ તમે શ્રીફળમાં પણ હાલે અને તમારે પીવામાં પણ હાલે. એવી જ રીતના આપણે આ બીજા ત્રોપાના સોટલા પાડીશું. કેટલી ઝડપથી મિત્રો તમે જોઈ શકો છો કે સોટલા પડે છે, આસાનીથી સોટલા પડી જાય છે. એટલે હાંસી આપણે રાખી દઈએ બેહાડી બેહાડીને. આ કોઈ હોય તો તમે આ રીતના પાડી શકો છો આસાનીથી. જોયું મિત્રો, આ બે બે ત્રોપાના બે નારિયેળના સોટલા પડી જાય. હવે આ ત્રીજું, આ તો એકદમ પાકી ગયું છે, એકદમ લાલ લાલ થઈ ગયું છે. આ રીતના આપણે આ ટકો કરી નાખીએ, કેમ કે આપણે પીવાના છે. ત્રોપાના ત્રોપાના નારિયેળના સોટલા ઉતરી ગયા છે અને તમે જોઈ શકો છો. હવે આપણે આને સુધારવાના, એટલે ટૂંકમાં ફોડવાના છે. હવે આપણે આને ફોડવાના છે અને આ રીતના આપણે આને ફોડશું અને તમે જોઈ શકો છો તળ પડી ગઈ છે, બરાબર? તો આપણે આને ધીરે ધીરે કરીને આમ કાઢશું પાણી અને આખું બધું બોલવા માંડ્યું છે, એટલે આ ત્રોપું ફૂટી ગયું છે અને આ રીતના આમ પાણી નીકળે છે. બસ નીકળી ગયું પાણી. પછી આખો આપણે ફોડી નાખશું, બરાબર? આ જોઈ લ્યો મિત્રો, આની અંદરથી નીકળ્યો છે કૂણો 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 નહીં હોય, ખાય પછી ખબર પડે. આ રીતના આપણે ફોડશું અને આ એ પણ ફૂટી ગયો, તમે જોઈ શકો છો. આસાનીથી તમે ફોડી શકો છો આ રીતના આમ કરી.
અને આને પણ આપણે પાણી આમ કાઢી લેશું, બરાબર. આ પણ તૂટી ગયો છે. હવે આપણે લેશું આને, જે ત્રોપા જેવું દેખાતું હતું પણ હકીકતમાં નીકળ્યું નારિયેળ. એને પણ આપણે આ રીતના આમ ફોડશું અને તમે જોઈ શકો આસાનીથી પકડેથી બધા તૂટી ગયા છે. અને આ રીતના એ પણ કાઢી લેશું. આ જોઈ લો, હા હા, આમાં તો વધુ નીકળ્યું યાર. અને પાણી ખાલી થતા આવો અવાજ આવે છે. અને આ રીતના આમ પકડ મારી અને આપણે એને ભાંગી નાખશું. અને આમાં તમે જોઈ શકો છો કે નહીં ભાઈ, એ કૂણું તો નથી, તો ખાવામાં હાલે. હવે આપણે લાસ્ટ તોડશું. આ પકડ આ રીતના મારી મિત્રો, જોઈ લો આસાનીથી તૂટી જાય છે. અને એકવાર ઉપર આમ મારશું એટલે શેઠ સુધી તળ પડી જાય અને એ પણ આમ તૂટી જાય. જોઈ લો, ફોટો પાડી લે. રેડી?
હમ.
આ રીતના નીકળી ગયું છે. આને પણ આપણે પકડ મારી અને આ રીતના આમ તોડશું. જાણે શું વાત છે મિત્રો. આને આપણે આખી રીતના આમ કરશું એટલે લગભગ આનું નીકળી જાય. કાચલી છે એ બધી નીકળી જાય. આ જોઈ લો, આ તમે જોઈ શકો છો, કાચલી હજી થોડીક બાકી છે, તો એ જાજી કાચલી નીકળી ગઈ મિત્રો. ભેગો પકડનો ડાંગલો પણ નીકળી ગયો. આ રીતના આપણે કરતા જશું જ્યાં સુધી કાચલી ના નીકળે ત્યાં સુધી. ને તમે જોઈ શકો છો કે આપણી કાચલી નીકળી ગઈ છે. થોડુંક તો ચાકુ અડાડવું પડે, જેના લીધે આપણે વ્યવસ્થિત દેખાવ આવે. અને જોઈ લો મિત્રો, આખે આખો આપણે જે હતું એ કઈ રીતના થઈ ગયું તૈયાર, બરાબર. આને તમે આ રીતના આમ કરી ખાઈ પણ શકો. કૂણું નથી તો ખાવામાં હાલે. કેમ નીકળ્યું મિત્રો? હાવ આસાની રીતે આને કાઢી શકો તમે. મીઠું એક નંબર છે, કૂણું નથી. તો આપણે આને કાઢી અને ખાઈને તો આ તમે ગાને આપો, જે દૂધાળા ઢોર હોય, બરાબર, એને પણ તમે દઈ શકો છો.
એનું ઘણું બને ટોપરા પાક તો.
દૂધ આનાથી વધે છે, ફેટ પણ વધે છે અને સાથે સાથે ટોપરા પાક પણ કરી શકો. ખમણી અને સૂકવી દેવાનું, ચોપડું થઈ જાય પછી ટોપરા પાક કરી શકો. લઈ લો બંધ ગ્લાસ, બંધ કરી દો.
બંધ કર. હમ.
હવે આપણે આને પીશું અને જોશું કે કેવું લાગે છે. હવે આને આપણે એકવાર હલાવી નાખશું, કેમ કે આ અલગ અલગ ત્રોપાના નારિયેળનું પાણી છે એ કાયદેસરનું મિક્સ થઈ જાય. અને ત્યારબાદ આપણે ગારીને પીશું, કેમ કે આમાં તમે જોવો અહીંયા જોઈ શકો છો કે આમાં કચરો છે, એ કચરો ગાળી લેવાનો અને ગ્લાસ ભરી લેવાના. આપણે હવે આ રીતના ગ્લાસ ભરી લેશું અને હવે આપણે આને પીશું. મીઠો નથી પણ હાલે. વાહ મિત્રો, મજા આવી ગઈ. કારણ કે મહેનતનું પણ મીઠું હોય છે. આ મીઠું નથી છતાં પણ મીઠું લાગે, કેમ કે મહેનત એટલી કરી ને ભાઈ. પહેલાં તો નારિયેળી માથેથી થોડાક સડ્યા, પછી બધા ઉતાર્યા, પછી સોટલા પાડ્યા અને એટલે બધી પ્રોસેસ કરી એટલે મીઠું તો લાગે. ન લાગતું હોય તો લગાડવું પડે ભાઈ, નાખી થોડું દેવાય. તો હવે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.